શ્રીમન્નુત્તનનીરદાપતનવે શ્રીમાધુરીમુદતયે તુંગત્વંગતુરંગસંગીવતયે ચંચચ્ચલદવાસસે નાનાહારમનોહરાય હરયે યષ્ટ્યાલસત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજા નંદાય વંદામહે. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટરોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતબાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણસ્ય સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભુ ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરનારાયણાય નમો નમઃ. બ્રાહ્મ મુહૂર્તના મંગળ પ્રભાતે ચોત્રીસમાં ધનુર્માસના શુભારંભ આપ સૌ ભાવિક ભક્તજનોનું સ્વાગત છે. સાની કથા આપણે મૂકી હતી, ગયા ધનુર્માસે પૂરી કરી હતી. કોઈ કહેશો? કોઈ નહીં કહો. તું જાણ ને તારી પોથી જાણે. આટલા બધા જાજા છો તો કંઈક તો યાદ રહેવું જોઈએ ને. શું વંચાતું હતું ગયા વર્ષે? સત્સંગી જીવન હતું. સારું ભાઈ. તો એ સત્સંગી જીવનનું બીજું પ્રકરણ આપણે પૂરું કર્યું હતું. હવે સત્સંગી જીવનના ત્રીજા પ્રકરણની કથા શરૂ કરીએ એ પહેલા એક બીજી વાત યાદ આવી. આજના દિવસનો એક બીજું અનેરું મહત્વ છે. એક તો આ માગસર મહિનો છે. ભગવાને કહ્યું છે માસાના માર્ગ શીર્ષોહમ, બારે બાર મહિનામાં માગસર મહિનો મારી વિભૂતિ છે, આવું ભગવાનનું વાક્ય છે. એમાંય પાછું આજે ખાસ મહત્વ છે. શાનું જાણો છો? આજે vachnamrut જયંતીનો દિવસ છે. જો તમે કહેતા હો તો આજ તો vachnamrut ની કથા કરીએ, એમનો જન્મ દિવસ છે, એને હાર પહેરાવીએ. તો સ્વામીજી તમે મને vachnamrut નું પુસ્તક લાવી આપો ને. સર્વોપરી શાસ્ત્ર છે vachnamrut, સર્વોપરી શાસ્ત્ર. કારણ સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી પ્રગટેલી એ વાણી છે. શ્રીજી મહારાજનું વચન છે, મારી વાણી એ અમારું સ્વરૂપ. તો vachnamrut એ સ્વામિનારાયણ ભગવાનની વાણી છે અને એમનો જન્મ દિવસ એટલે vachnamrut જયંતી, માગસર સુદ ચોથ. આજના દિવસે vachnamrut ને વંદન કરીને, ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને વંદન કરીને, આ vachnamrut નો સંગ્રહ કરનાર પાંચ સંતોને વંદન કરીને, આ vachnamrut ની પરંપરાને સત્સંગમાં પ્રવર્તાવનાર સંતોને અને આ vachnamrut નું જ્ઞાન ઝીલનાર સૌ સત્સંગી ભક્તોને વંદન કરી અને આજની vachnamrut જયંતિ ઉજવીએ. ઘણીવાર કેટલીક વસ્તુ આપણને યાદ હોય, કેટલીક વસ્તુ યાદ ન હોય. ઘણા વિચાર આવે. vachnamrut નું પાનું ખોલતાની સાથે બહુ વિચાર આવે છે.
કે vachnamrut શરૂ થયા અઢારસો છોતેર થી લખાયા, તો સ્વામિનારાયણ ભગવાન તો અઢારસો છપ્પનમાં લોજ પધાર્યા, સત્તાવનમાં ગુરુએ દીક્ષા આપી, અઠ્ઠાવન સુધી રામાનંદ સ્વામીની સાથે વિચર્યા. અઠ્ઠાવન થી શ્રીજી મહારાજે સંપ્રદાયનું સ્ટીયરિંગ સંભાળ્યું, ધુરા સંભાળી. તો અઠ્ઠાવન થી મહારાજ સત્સંગમાં વિચરણ કરતા હતા અને vachnamrut છોતેર થી, તો અઢાર વર્ષની વાતો ક્યાં ગઈ? આ અઢાર વર્ષની તમામ વાતો આપણા સંતોની વાતા ગ્રંથોમાં, નિર્ગુણદાસ સ્વામીની વાતો, પ્રસાદાનંદ સ્વામીની વાતો, અદ્ભુતાનંદ સ્વામીની વાતો વગેરે સંતોના વાર્તા સંગ્રહમાં, ભક્ત ચિંતામણીમાં, સત્સંગી ભૂષણમાં સંગ્રહાયેલું છે. પછી સંતોને વિચાર આવ્યો કે મહારાજે જ્યાં જ્યાં ઉપદેશ આપ્યો છે એ જુદો તારો. સ્વામિનારાયણ ભગવાનના વિચરણમાંથી જ્યાં જ્યાં ગામો ગામ સભા, કથા, વાર્તા થતી એમાંથી સંતોએ નોંધ કરવા માંડેલી. નાની મોટી નાની મોટી નોંધ બધા સંતોએ કરી. એમાં પુનરુક્તિ પણ હોય, એક વાત એક સંતે લખી હોય એ જ વાત બીજા સંતે પણ લખી હોય. એટલે આવો બધું પછી પાંચ સંતોની કમિટી બનાવી. નામ યાદ છે? પાંચ સંતો કોણ હતા? હું તમે કોઈ નહોતા. પાંચ સંતોમાં મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને સુખાનંદ સ્વામી. આ સંતોએ વચનામૃતોના પુષ્કળ ખરડા ભેગા કર્યા અને એમાંથી વ્યવસ્થિત બનાવી તારવી જે જે ગામમાં મહારાજે જે ઉપદેશ આપ્યો હતો એના વિભાગવાર નોંધ કરી બસો ને તોતેર વચનામૃતો એ રીતે સંપાદિત થયા. આપણને બીજો ઘણું બધું યાદ હોય છે, પણ આ ઘણીવાર આ ઐતિહાસિક ઘટના છોતેર થી vachnamrut શરૂ થયા, છ્યાસી, દસ વર્ષ શ્રીજી મહારાજે જે ઉપદેશ આપ્યો, સંતો અને ભક્તોની સભામાં જે વાતો કરી, એ દસ વર્ષનો સંગ્રહ એટલે આપણા vachnamrut શાસ્ત્ર.
vachnamrutનો જન્મ ક્યાં થયો? રામજીનો જન્મ, શ્રી રામનો જન્મ મહેલમાં થયો. શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો. સ્વામિનારાયણ ભગવાન પ્રગટ્યા એક નાનકડા ગામડામાં, છપૈયામાં. તો vachnamrutનો જન્મ ક્યાં થયો? ક્યાં થયો હશે? અને માણસનો જન્મ ક્યારેક ઘરમાં થાય, માણસનો જન્મ ક્યારેક દવાખાનામાં થાય, માણસનો જન્મ ક્યારેક ખેતરમાં થાય. vachnamrutનો જન્મ કઈ જગ્યાએ પ્રોપર સ્થળે થયો? ભગવાન શ્રી રામજી પ્રગટ્યા બપોરના બાર વાગે, શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ્યા રાતના બાર વાગે, સ્વામિનારાયણ ભગવાન પ્રગટ્યા રાત્રે દસ ને દસે. તો vachnamrut ક્યારે પ્રગટ્યો? કયો સમય? માગસર સુદ ચોથ તો સાચી, પણ સમય કયો? vachnamrut એક અદ્ભુત શાસ્ત્ર છે. આ સંતોએ પેલો પરથારો બનાવ્યો. પરથારો એટલે શું ખબર છે? પાયો. મજબૂતીકરણ માટે પાયો. જેના પાયાનું ઠેકાણું ન હોય એ મકાનનું ઠેકાણું ન રહે. એટલે vachnamrutનો પાયો એટલે પરથારો. જેને પરથારામાં પ્રેમ ન હોય એના હૈયામાં vachnamrut સ્થિર થાય નહીં. પરથારો એટલે ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન ક્યાં પ્રગટ્યા, કયા નિમિત્તે પ્રગટ્યા, માતા પિતાની સાથે કેટલો સમય રહ્યા, પછી વન વિચરણ, પછી સત્સંગમાં પધાર્યા, આ બધી વિગતો ટૂંકમાં વર્ણવી પરથારામાં. એથી એ વિશેષ વાત, પરથારામાં સ્વામિનારાયણ ભગવાનના સ્વભાવનું વર્ણન કર્યું. સ્વભાવ બધાને ગમે, કોઈનો સ્વભાવ કોઈને ગમે, કોઈને ન ગમે. ઘરમાં પાંચ જણ રહેતા હોય તો એક જણને એક સ્વભાવ ગમે, બીજો કે બાપા તમારી આ ટેવ સારી નથી, તરત કહેવા આવે. એટલે અહીં આગળ એક વ્યાખ્યા નક્કી કરવાની કે જેનો સાથે સ્નેહ હોય એનો સ્વભાવ ગમે, જેની સાથે સ્નેહ હોય એનો સ્વભાવ ગમે, જેની સાથે પ્રેમ હોય એની પ્રકૃતિ ગમે. તો સ્વામિનારાયણ ભગવાન સાથે આ બધા સંતો અને ભક્તો અનંત આનંદ, એનો સ્વભાવ મહારાજનો બહુ ગમતો, એટલે સંતોએ મહારાજનો સ્વભાવનું વર્ણન કર્યું.
સ્વાભાવિક પ્રકૃતિ એ સંતોને એટલી બધી ગમતી. પ્રેમાનંદ સ્વામીને કહે છે આને પદ્યમાં બનાવો ને તો આપણે દરરોજ યાદ કરી શકાય. અને શ્રીજી મહારાજની સ્વાભાવિક પ્રકૃતિ પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, એ પ્રેમાનંદ સ્વામીએ દસ પદમાં જે વર્ણવી એ વચનામૃતના પરથારામાંથી ઉપાડી અને વર્ણવી છે. સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ કેવું હતું, ક્યાં કયા ચિહ્નો હતા, કયા તિલ હતા, એનું વર્ણન પરથારામાં છે. આટલું જો બરાબર પાકું થાય પછી vachnamrut સ્થિર થાય હૈયામાં. તો આપણી વાત vachnamrut ક્યાં અને કઈ જગ્યાએ. હવે આપણે વચનામૃતને પ્રવેશ કરીએ. આજે vachnamrut જયંતિનો દિવસ છે. વિક્રમ સંવત અઢારસો છોતેર, કેટલા વર્ષ થયા હશે? એકસો ને બાણું કે ત્રાણું કે એટલા ક્યાંક થાય. ગણિતમાં હું પહેલેથી કાચો છું. તો એ ફકરો પહેલો આપણે વાંચીએ. સ્વામિનારાયણ હરે. સંવત અઢાર છોતેર ના માગસર સુધી ચતુર્થીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાધુની જાયગાને વિશે રાત્રિને સમયે પધાર્યા હતા. સ્થળ અને સમય આવી ગયો ને. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. બહુ રહસ્યવાળી વાત છે. vachnamrut, દરેક વચનામૃતમાં પહેલો આ ફકરો આવે છે. તો ઘણા ભક્તોને ખબર ન હોય ને કંટાળો આવે, આ ફકરો એનો એ છે દાદા ખાચરના દરબારમાં. પણ ભાઈ, જ્યાં સુધી તમારું મનનું માકડું સ્થિર ન થાય ત્યાં સુધી વચનામૃતની વાત તમારા હૈયામાં ઉતરશે નહીં. એટલે દરેક વચનામૃતના શરૂઆતમાં ધ્યાન છે. દાદા ખાચરનો દરબાર અને લીમડાનું વૃક્ષ એટલા માટે છે કે એકવાર દર્શન કર્યા હોય તો હૃદયમાં એ ચિત્ર ખડું થાય કે આ દરબાર, આ ઓસરીઓ, આ છાપરા અને એના વચ્ચે ચોક અને આ લીમડો, એ લીમડા નીચે મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન બિરાજ્યા છે અને આગળ સંતો બેઠા છે, સત્સંગીઓ બેઠા છે.
આ છે ધ્યાન. ધ્યાન છે મનને સ્થિરમાં કરવા માટે. આટલો ફકરો જો બરાબર એકવાર હૈયામાં ઉતરે ને પછી vachnamrut ઉતરે, એ સિવાય ના ઉતરે. આ ફકરામાં ચોખવટ કરી છે પહેલા પેરેગ્રાફમાં. દાદા ખાચરના દરબારમાં સંતો રહેતા હતા. સંત નિવાસ એક બાજુ હતો, એને અમારી ભાષામાં કહેવાય જાયગા. જાયગા એટલે જગ્યા. જાયગા એટલે હિન્દીમાં ના સમજતા જાયગા, જાયગા એટલે જગ્યા, જ્યાં સંતોને રહેવાનું સ્થળ. શ્રીજી મહારાજ પોતાનું નિવાસ સ્થાન અક્ષર ઓરડી, એ અક્ષર ઓરડીમાંથી ચાલીને સંતોની જગ્યામાં પધાર્યા. કારણ મહારાજ પાસે બ્રહ્મચારી બેઠા હતા, ભગુજી પાર્ષદ હતા. એમ કહ્યું હોત કે બોલાવો બધા સંતોને, તો બધા આવત, દોડીને આવત. પણ આમ ન કહેતા સ્વામિનારાયણ ભગવાન સ્વયં સંતોની જગ્યામાં પધાર્યા. એમાં જ બહુ મોટું રહસ્ય છે, બહુ મોટું રહસ્ય છે. vachnamrut જોઈતું હોય તો સાધુની જગ્યામાં જવું પડે. જ્યાં સંતો રહેતા હોય ત્યાં જઈને બેસવું પડે. વચનામૃતનો જન્મ ક્યાં થયો ભાઈ? સાધુની જગ્યામાં થયો. વચનામૃતનો જન્મ થાય સાધુની જગ્યામાં. સંતો પાસે જાઓ તો vachnamrut પ્રગટે. જતા આવડવું જોઈએ સાધુ પાસે. અરે ઘણા હરિભક્તો છે, નાના છોકરાને લઈને આવે, સ્વામી પાસે ગયા હતા છે ટાઈમ કાઢી, પણ પેલો છોકરો અખંડ એનું ધ્યાન છોકરામાં રહે. મને એમ થાય કે આ શું અમને લલચાવવા આવ્યો છે કે તમે જીત્યા કે અમે જીત્યા? અખંડ છોકરામાં અડધો કલાક બેહે ન બેસા બરોબર. એટલે આપણી એક જૂની કહેવત છે, યુદ્ધમાં વછેરું અને સભામાં છોરું, આ બે કોઈ દાડો ભેગું ન રખાય. લડાઈ કરવા જાય દરબારો ત્યારે ઘોડા ઉપર બેસી જાય, એમાં ઘોડાની વછેરી જો ભેગી લઈ જાય તો ખલાસ, એ માર ખાઈને જ આવે, એ જીતી ના આવે. કારણ કે પેલા ઘોડાનું ધ્યાન વછેરામાં રહે અને અહીં તમારું ધ્યાન ક્યાં રહે? પછી ક્યાંથી vachnamrut પ્રગટે?
અને ઘણા તો એવા હોય છે પોતાનું ન હોય તો બીજાનું પકડતા આવે. પડી કેમ તે તો ટળે કેમ ટાળે, કોઈ હગાનો કાં તો કોઈ પોતાના પડોશીનો. હવે આવી રીતે સાધુ પાસે જાઓ તો vachnamrut ન પ્રગટે. સ્વામિનારાયણ ભગવાન સંતોની જાયગામાં પધાર્યા. ક્યારે? રાત્રિના સમયે. રાત્રિ એટલે કે આપણા સંતોએ લખ્યું છે આ vachnamrut ની વ્યાખ્યામાં, પ્રથમ પ્રહરે, પહેલો પ્રહર માગસર મહિનામાં છ વાગે સૂર્યનો અસ્ત થાય એટલે નવ વાગ્યા સુધી પ્રથમ પ્રહર કહેવાય. તો vachnamrut નો જન્મ ક્યાં થયો? ગઢપુર ગામમાં, સાધુની જગ્યામાં, અને સમય રાત્રિનો આઠેક વાગ્યાની આજુબાજુનો. કારણ કે vachnamrut એટલે કલાક ચાલે, એટલે આઠ વાગે vachnamrut નો જન્મ થયો માગસર સુદ ચોથના દિવસે. સ્વામિનારાયણ ભગવાન સંતોના આશ્રમમાં પધાર્યા તો આજુબાજુ હરિભક્તો જે બહાર ગામથી આવ્યા હતા ને એ દોડ્યા. બધાને ખબર પડી કે મહારાજ સંતોની ધર્મશાળામાં ગયા છે. એટલે બધા ભક્તોને એમ થયું કાંઈક હશે, કંઈક પ્રસાદ વેચવાનો થોડો હોય. પણ આ સત્સંગીઓ ગઢપુરમાં આવ્યા હતા, જે કોઈ બહારગામથી, એ સત્સંગ કરવા આવ્યા, લાભ લેવા આવ્યા હતા, આરામ કરવા માટે નહીં. માણસની પ્રકૃતિ છે, શું વખાણે ખબર છે? તમે ત્યાં ગયા ઉતારા બહુ સારા છે, હે ભગવાન. ના જમવાની વ્યવસ્થા તો ત્યાંના જેવી ક્યાંય નહીં. હે ભગવાન, જમવાની વ્યવસ્થા અને ઉતારાની સગવડ એના ઉપર તમે માર્ક મૂકો છો તીર્થસ્થાનના, તમારી મોટામાં મોટી ભૂલ છે. તમે જ્યારે યાત્રા કરવા જાઓ, તીર્થ કરવા જાઓ, પ્રસાદીના સ્થળે જાઓ, તમને સત્સંગનો લાભ કેટલો મળ્યો ત્યાં આગળ પછી ત્યાં ગણિત મુકાય. યાત્રા અને પ્રવાસ બે અલગ વસ્તુ છે. માથેરાનને શિમલા ગયા હોય ને ત્યાં બરાબર છે, એ પ્રવાસ છે, એ યાત્રા નથી. પણ યાત્રા કરવા જાઓ ત્યારે જોજો કે સત્સંગ કેટલો થાય છે, ભજન કેટલું થાય છે, ભક્તિ કેટલી થાય છે. આ બધા સત્સંગીઓ જે એ વખતે હાજર હશે ગઢપુરમાં, એ સત્સંગ કરવા આવ્યા હતા. ઉતારામાં આરામથી ઊંઘવા નહીં. એને ખબર પડી કે શ્રીજી મહારાજ સંતોની જાયગામાં પધાર્યા છે, એટલે દોડીને બધા આવીને બેસી ગયા સંતોની જાયગામાં. શ્રીજી મહારાજ શાના ઉપર બિરાજ્યા એ કયું જ નથી. સાધુ જગ્યામાં શું હોય? ડોલીઓનો હોય, ખુરશીનો હોય, કાંઈ ન હોય. એટલે મહારાજ ઓચિતા પધાર્યા એટલે સંતોએ ચાદર પાથરી આપી, શ્રીજી મહારાજ એના ઉપર બિરાજ્યા. આગળ સંતો બેઠા અને હરિભક્તો બેઠા, જય જયકાર થયો. અને એ વખતે શ્રીજી મહારાજના મુખે એક પ્રશ્ન ઉદ્ભવ્યો. વચનામૃતનો જન્મ સ્વામિનારાયણ ભગવાનના મુખે થયો છે. કોઈ બીજાએ પ્રશ્ન પૂછ્યો નહીં, પહેલો પ્રશ્ન શ્રીજી મહારાજે પૂછ્યો. એ તો સમય થઈ ગયો છે એટલે હવે કાલે સાંભળીશું. આ વખતનો ધનુર્માસ તમે કહેશો તો પછી વચનામૃતની વાત કરીશું થોડી થોડી. જાજી તો મને ફાવે એમ નથી ને, કારણ કે આ તો અગાધ શાસ્ત્ર છે, અગાધ શાસ્ત્ર. એમ વચનામૃતનો આખી જિંદગી અભ્યાસ કરો તો એ પણ એનો પાર ન લઈ શકાય. આ પરાવાણી છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના મુખેથી નીકળેલી આ અમૃત ગંગા છે, એનો પાર કોણ લઈ શકે? પણ શ્રીજી મહારાજના શબ્દો છે કે મીઠા પાણીનો સાગર ભર્યો હોય એમાં ચકલા એની શક્તિ પ્રમાણે પીએ, ગરુડ એની શક્તિ પ્રમાણે પીએ, એમ જેટલી આપણી શક્તિ એટલું પણ આમાંથી આચમન કરવું જ જોઈએ. આ વખતના ધનુર્માસમાં તો જુઓ ને આ ઉત્સવ આવ્યો, તમે બધા તૈયાર હશો ને? બીજી રીતે તો બધા તૈયાર છો, પણ સેવા સમર્પણમાં બધા તૈયાર છો, પણ રજાની વ્યવસ્થા કરી રાખજો. સ્વામી મારે ઓફિસે અત્યારથી તૈયારી કરી રાખજો. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસમી તો રજા છે જ. એટલે આ ચાર દિવસની રજાની વ્યવસ્થા કરી અને બરાબર ભંડાર ભરી લેજો. હૈયાના આનંદ, ઉત્સવ, સત્સંગ, દર્શન. આજે એટલા માટે યાદ કરાવ્યું કે અગાઉથી જરા ચેતી જાઓ ને તો રજાની વ્યવસ્થા થાય. હવે વચનામૃતનો જન્મ થયો પણ મહારાજે શું કહ્યું એ વાત આવતીકાલે સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાન.